એક જણાએ છે ને સાંભળ્યું કે આ આ જગ્યામાં ભૂત થાય છે ને આ ભૂતિયું ગામ છે ને બધાએ છોડી દીધું. તો એક જણો શહેરમાંથી આવ્યો, એ કે આ બધી વસ્તુને હું માનું નહીં, આ બધી અંધશ્રદ્ધાઓ છે. કે તો કોક દી રાત રોકાઈ જાય. કે રોકાઈ જાઓ, એમાં હું હું કાંઈ કોઈ નથી ડરતો નથી, હું હું ન માનું આ બધી વસ્તુને. તો એ માણસ ત્યાં રાત રોકાણો, શહેરનો ભણેલો ગણેલો, આમ આરામથી તો રીલ જોતો હતો ફોન ઉપર, મોબાઈલ ઉપર રીલ જોતો હતો રાતના દોઢ વાગે. એ કે ભૂત ભૂત કંઈક આવે ને ભેટો થાય તો પછી કંઈક વાત કરીએ, બાકી ખા બધી વાતો ખોટી છે. આજે મારે સાબિત કરી દેવું છે કે આ ખોટા લોકો ડરે છે. તો દોઢ વાગે એક બાપા આવ્યા, ત્યાંથી નીકળ્યા. એ કે ઓહો, અહીંયાથી કોઈ રાતના દોઢ વાગે આપણા જેવું? એટલે કે બાપા રામ રામ, જય જય વાલા, જય જય. તમે અહીંયા દોઢ વાગે? હું આંટો મારવા નીકળ્યો હતો. તું શું આવ્યો? તો કે હું તો એટલા માટે કે આ સાંભળ્યું છે કે અહીંયા બહુ ભૂત ભૂત થાય ને આ બધી અંધશ્રદ્ધાઓ છે, મારે ગામ લોકોને કેવું છે કે ડરો નહીં, આવા કંઈ ભૂત ભૂત હોતા નથી. બાપા તમે ક્યાં રહો છો? તો કે હું તો અહીંયા જ રહું ભાઈ. તમને કેટલા વર્ષ થયા? એટલે ઉંમર કીધી. તો તમને તમે કોઈ દી ભૂત ભૂત જોયા છે અહીંયા? આ બધી વાતો હાવ ખોટી જ છે. તમે તમે કોઈ દિવસ ભૂતનો ભેટો થયો? તમે કાંઈ જોયા છે? તો લોકો કે ભાઈ મને શું ખબર, હું તો મરી ગયો અને પંદર વર્ષ થયા. આને બચાડાને તાવ આવી ગયો ત્યાં ને ત્યાં. ગામવાળા હવારના એને લેવા ગયા ને ત્યારે સાડા ત્રણ તાવ હતો. એ કે ભાઈ મને શું ખબર, હું તો ગુજરી ગયો એને પંદર વર્ષ થયા, આપણને કંઈ ખબર નથી ભૂત ભૂત થતા હોય કે નહીં.